નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટડી ન્યૂઝ સનફાર્મા રોડથી વાસના જતા માર્ગ પર આવેલ આસિયાના નગર સોસાયટીમાં છેલ્લા કેટલાક મહિનાઓથી પાણીની સમસ્યા વિપરીત બની છે અને આ બાબતે વારંવાર કોર્પોરેશનના અધિકારીઓને રજૂઆત પણ કરી છે તેમ છતાં પણ પાણી આવતું નથી હાલમાં ફરીથી રોડની કામગીરી શરૂ કરતાં પાણીની લાઈનો તૂટી ગઈ છે અને લોકો ગરમીમાં પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે નાના બાળકોને સ્કૂલ જવા માટે અને મદ્રેસા જવા માટે સવારમાં પાણી હોતું નથી તેમજ નહાવા ધોવા માટે પણ પાણી મળતું નથી અધિકારીઓ સમસ્યાનું સમાધાન કરવા માટે ચોક્કસ પગલાં ભરતા નથી જેથી લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે ત્યારે આજરોજ વિસ્તારના રહીશો દ્વારા માટલાઓ ફૂડી અને વિરોધ દર્શાવ્યો હતો પાણીની માંગ કરી હતી તો વધુમાં વિસ્તારના સામાજિક કાર્યકર અસફાક મલેક અને સ્થાનિકો કોઈ આચારસંહિતાને ધ્યાનમાં લઈ કાયદેસર પરમિશન લઈ કમિશનર કચેરી घेराओ करने की द्वारा चीमकी आप हलो मेरा नाम रसीदा रसीदा बानू है मैं तांदलजा आसियाना नगर में रहती हूँ और हमको पानी की समस्या बहुत हैगी। पानी की तकलीफ़ बहुत है आसियाना से वासना से हम किस्मत चौकड़ी की लाइन में आसियाना नगर में रहते हैं और बहुत टाइम से पानी की समस्या है और कभी भी पानी आता था तो थोड़ा थोड़ा पानी आता था और गंदा पानी आता था पानी की बहुत प्रॉब्लम है दो दो तीन तीन बदले के हमारे मकान हैं बच्चे स्कूलों में जाते हैं टाइम से मर्दों को हम पानी नहीं दे सकते और हमको तकलीफ में आ जाते हैं और वोटिंग लेने के लिए तो हमारे वहाँ गरीब होके वहीं आते हैं मत दो मत दो पर पानी के लिए हमारे कोई अभी भी पूछने आया नहीं है कि पानी हमारे को तुम क्या हालत में हो और हमको हर एक बात की तकलीफ होती है पानी के लिए गटर की भी पानी पानी चाहता है पानी दो पानी मीठा पानी पीने के लिए पानी चाहता है दो मदले तीन मदले पानी चाहिए हम वेरा भरते हैं वेरा लेते हो आप वेरा लेते हो गाय का लेते हो पानी का लेते हो गटर का लेते हो कोई जात की भी सुविधा है नहीं कचरा लेने की भी तकलीफ़ है पानी की भी तकलीफ़ है गटर की भी तकलीफ़ है सब बात से है और वोटिंग के लिए अभी सब आसियाना नगर में ही पहले उस पर ही ढाप मारते मटका फोड़ के ने और मटका के, के हमने प्रदर्शन किया है पानी के लिए और पानी हमको हमारा सुन लेना पानी और पानी के, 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 के समस्या हमारा करना और चोखा पानी हमको देना दे आसियाना नगर वासना जूना रोड क्या समस्या है पानी की समस्या है पानी हमको मिलता नहीं है यहाँ पे हमको पानी की पूरा प्रॉब्लम है का का पीने का पानी तो बिल्कुल आज बरस लाइन के अंदर पानी आता नहीं है पाँच से हम लोग टेंशन में है कि किस तरह हम लोग पानी भरते और किस तरह हम लोग पानी लाते हमारे छोटे छोटे बच्चों को लेकर पानी लाते है हम लोग और कहा पानी लेने जाना पड़ता है टैंकर वाला भी नहीं आता इधर टैंकर वालों को फोन करता टैंकर वाला भी दूसरी दूसरी गली में देकर चला जाता है हमने मटका भी फोड़ डाला यहाँ पे आज

મોલ્લાની અંદર તો પરિસ્થિતિ છેલ્લા પાંચ સાત વર્ષથી એવી છે કે અમુક ઘરોમાં પાણી આવે ને અમુક ઘરોમાં પાણીની લાઇન ચાલુ હતી તોય નહોતું આવતું એટલે અહીંયા પાણીના પ્રેશરનો પ્રશ્ન હતો અત્યારે આ લાઈનો ખોદી એટલે બધી જ લાઇનોના પાઇપ લાઈનો તૂટી ગઈ છે છેલ્લા પાંચ દિવસથી તો પાણીની લાઈનો તૂટી છે રિપેરિંગ કામગીરી થતી નથી સાથે સાથે પીવા માટે પાણી મળતું નથી એક જ ટેન્કરમાં આટલો આખો મોલ્લો કઈ રીતે આખા પાંચસો ઘરો કઈ રીતે પાણી પીવે પીવા માટેનું પાણી વાપરવાનું પાણી કપડાં ધોવાનું પાણી વાસણ ધોવાનું પાણી હવે એટલું બધું પાણી લોકો કઈ રીતે ટાંકીઓ ઉપર હોય કઈ રીતે ચડાવે એટલે ખૂબ જ સમસ્યા ગંભીર થતી જાય છે વારંવાર રજૂઆત કરીએ છીએ ગઈકાલે પણ રજૂઆત કરી હતી ગઈકાલે કહ્યું હતું કે ભાઈ તમે આ એક આજે ને આજે તો કાલે એવો વાયદો કર્યો તો કે કરી દઈએ છીએ પણ આજે બી કામગીરી થઈ નથી આજે ફરીથી લોકોએ મને અહીંયા બોલાવ્યો છે અને આ પ્રશ્ન ફરી ઠેરનો ઠેર જ રહ્યો છે વધારાના બે પ્રશ્નો ઊભા થઈ ગયા કે આજે ગટરો પણ ઉભરાતી થઈ ગઈ છે કે લાઈનો તોડી છે એના કારણે તો આ સમસ્યાનું સમાધાન કરવામાં કોર્પોરેશન આ વિસ્તાર પ્રત્યે જે અણગમો રાખતી હોય તો આ વિસ્તારના લોકો વેરો ભરે છે વેરો ભરીને અમે અમારા વેરાનું વળતર માંગીએ છીએ જો તમે આ રીતે જ કરતા એ કરતા રહેશો તો અમે કાયદેસરના પગલાં લઈશું તમારી સામે કમિશનર શ્રી સમક્ષ અમે એક દિવસ આ આજે પરમિશન લઈ લઉં છું એ ચાલે છે ઇલેક્શનની એ છે ઇલેક્શનનો સમય છે એટલે મારે આચારસંહિતા ભંગ ના થાય એટલે પરવાનગી લેવી પડે એટલે હું આજે પરવાનગી લેવાનો છું આવતીકાલે કમિશનર કમિશનરશ્રીનો ઘેરાવો કરીશું અમે